સમાચાર પર ગાંધીધામના ચુડવામાં મુસ્લિમ માલધારીનું અપહરણ કરી 15 કલાક સુધી ગોંધી રાખ્યાની ઘટના બનતા સનસનાટી મચી ગઈ છે. પ્રાપ્ત માહિતી મુજબ ત્રીજી તારીખે ગાંધીધામના ચુડવાની સીમમાં 40 વર્ષીય રમજુ ગગડા નામના યુવકનું ટિમ્બર ફેક્ટરીના માલિક તથા તેના પુત્ર સહિતના 7 જણાએ અપહરણ કરી કલાકો સુધી ગોંધી રાખીને પાઇપ અને ધોખાથી માર મારી યાતનાઓ આપી હતી. ઈજાઓ પર મીઠું ભભરાવીને અમાનવીય અત્યાચાર ગુજારવામાં આવ્યો હતો. મુસ્લિમ યુવકના પરિવારજનોને રાત્રે જાણ થઈ ત્યારે તેઓ ટિમ્બર ફેક્ટરીએ પહોંચ્યા હતા. ટિમ્બર ફેક્ટરીના ગાર્ડે પરિવારજનોને યુવક અહીં નથી તેમ કહી અંદર પ્રવેશવા દીધા ન હતા. ત્યારબાદ મુસ્લિમ યુવકના પરિવારજનોએ પોલીસનો સંપર્ક કર્યો હતો, જેથી પોલીસ ટિમ્બર ફેક્ટરી પહોંચી હતી. જો કે પોલીસને પણ રોકી દેવામાં આવી હતી.
ફ્લાયબોર્ડમાં બકરા ચારવા ગયો હતો, એ ફ્લાયબોર્ડમાં પાછા દોડ્યા લાવે પાસે અહીંયા જઈને મને મારું અપહરણ કર્યું.
અને શું માર માર્યો તમને?
ધોકા વારે, પાઇપ વારે મને માર માર્યો. પછી ગાડીમાંથી લઈ આવી, બે ગાડીઓ હતી મારા પાછળ.
કેટલા જણા હતા એ લોકો?
તે ચાર જણા હતા. પછી એ મીઠું મીઠું ભર્યો, માર મારી ચોટમાંથી મીઠું ભર્યું.
વાત એક તો ચૌધરી સાહેબ એમ કહે છે કે આ બનાવની અમને ખબર છે, અને જાડેજા સાહેબ મને એમ પૂછા કરે છે કે આ લોકો ક્યાં રામબાગ છે, તો શું તમને ખબર નથી રામબાગ છે કે નથી? એટલે આ બંને અધિકારીઓના વિરોધાભાસી નિવેદનો આવ્યા. ત્યાર પછી મેં કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને એક લેટર લખી અને તટસ્થ તપાસની માંગણી કરી અને તે માંગણી બાદ મોડી રાત્રે ફરિયાદ નોંધાવવામાં આવી અને ફરિયાદ નોંધાવવામાં પછી મેં જે જાણ્યું કે આ એક લિંચિંગનો બનાવ નહોતો, પણ જે વ્યક્તિ સામે ઢોરમાર મારવામાં આવ્યો છે એ બનાવ સાચો હતો, જેથી પોલીસે જે તે કલમો સાથે કાર્યવાહી કરી છે અને આરોપીને અટક કરી છે. એટલું જ છે કે બનાવ બને છે ત્યારે પોલીસ તાત્કાલિક અસરથી અગર કાર્યવાહી કરે તો પોલીસ ઉપર કોઈ શંકા પણ ન ઉપજે અને આરોપીને સજા મળે અને ફરિયાદીઓને ન્યાય મળે.
બનેવી સવારનો 9 વાગે ઘરેથી નીકળી ગયેલા હતા. તે બાબત અમને સાંજે ખબર પડી. બેનનો ફોન આવ્યો કે તમારા બનેવી હજી ઘરે આવ્યા નથી. રાતના 8:30 7 વાગ્યા હતા. 8-7ની વચમાં કોલ આવ્યો. પછી મેં તપાસ કરી, બધી જગ્યાએ તપાસ કરતા અમને રાતે 9:30 વાગે ખબર પડી કે અહીંયાથી નીકળેલા હતા રસ્તા ઉપરથી. અમે એ રસ્તા રસ્તે ગયા, એ રસ્તા આગળ ગયા, કારી ભૂસીની ફેક્ટરી હતી, એ જગ્યા ઉપર કાંટો હતો, કાંટાની જગ્યા બાજુ ઉપર માણસ બેઠા હતા. એ માણસોને મેં પૂછા કરી, ભાઈ તમને એવો આજ કોઈ માણસ નવેસર કોઈ જાણવા મળ્યો? એ લોકોએ અમને કીધું, હા ભાઈ, કે એક માણસ આગળ હતો ને 3 જણા પાછળ હતા, એક ફોર વ્હીલ ગાડી હતી, તેમાં લઈ ગયા છે, એ કોણ હતા અમને ખબર નથી. પછી અમે આગળ જાણ્યો કે હવે ફોર વ્હીલ ગાડી કેની છે ને શું હકીકત બનાવ બની.